નમસ્કાર મિત્રો, અત્રે હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. રાજકોટમાં આગામી 3 કલાકમાં ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ. તાપી, સુરત, રાજકોટ સહિત 20 જિલ્લાઓમાં વરસાદની આગાહી. જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસાના આગમન પૂર્વ જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ આઈએમડી દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આગામી 3 કલાકમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પવન સાથે હળવેથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો પર વધુ અસર કરશે, જ્યારે કેટલાક મધ્યમ અને ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જ્યાં મિત્રો, ગુજરાતમાં ચોમાસાનો માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે. હવામાન વિભાગ આઈએમડી દ્વારા આજે જારી કરાયેલી આગાહી મુજબ આગામી 3 કલાકમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. આ આગાહી ખાસ કરીને રાજ્યના દક્ષિણ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે કરવામાં આવી છે. જ્યાં મિત્રો, જ્યારે અન્ય કેટલાક જિલ્લાઓમાં હળવેથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. જ્યાં મિત્રો, હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. આગાહી મુજબ આ જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવશે અને ગરમી તથા બફારાથી લોકોને થોડી રાહત મળશે. જ્યાં મિત્રો, જોકે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાને કારણે લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરાઈ છે. હવામાન વિભાગે લોકોને વીજળી પડવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. જ્યાં મિત્રો, ભારે વરસાદની આગાહી સામે આવી છે. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, અમરેલીમાં અચાનક વરસાદ, રસ્તા ઉપર પાણી ભરાયા. રાજકોટમાં વરસાદ વચ્ચે રસ્તાનું કામ ચાલુ. અમદાવાદમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે વધુ વરસાદની આગાહી કરી છે. જોકે આ સમયગાળા દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. અમદાવાદમાં મહત્તમ તાપમાન 40.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. જ્યાં મિત્રો, આજે રાજકોટ અને અમરેલી જિલ્લાના ભારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યાં મિત્રો, આવા જ હવામાન અપડેટ જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો.